જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલાની ઘટના બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી છે. પોલીસે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. શહેરમાંથી પકડાયેલા 134 બાંગ્લાદેશીઓને પોલીસની ટીમે વેરિફિકેશન કર્યા હતા, જેમાં 47 મહિલા, 87 પુરુષ મળી કુલ 134 બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવામાં આવ્યા હતા, જેમાં પકડાયેલા 65ના ફોનમાંથી સ્ટોર કરેલા બાંગ્લાદેશના નંબર મળી આવ્યા હતા. બાંગ્લાદેશીઓ પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો પણ મળી આવ્યા હતા. પોલીસના ડોક્યુમેન્ટો બોગસ બનાવ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. જ્યારે ગ્રામ્યના અલગ અલગ વિસ્તારોમાંથી 239 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. તો ગ્રામ્યમાંથી 239 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમના ડોક્યુમેન્ટ્સની ખરાઈ કરવામાં આવી રહી છે. તો જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો તે બાદ પોલીસ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
સુરત ગ્રામ્ય જિલ્લામાં બારડોલી ટાઉન, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, ઓલપાડ આ વગેરે એ એરિયાઓ છે. એ એરિયાઓમાંથી આ શંકાસ્પદ ઇસમોને ઝડપી એમને આ તમામ અલગ અલગ જગ્યાએ પોલીસ સ્ટેશનોમાં એમની પૂછપરછ હાલ ચાલી રહી છે અને આગળની કાર્યવાહી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે. એમની પૂછપરછ થયા બાદ યોગ્ય રિપોર્ટિંગ કરી અને એમને ડિપોર્ટેશન માટેની કાર્યવાહી પણ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.